અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વીડિયો જોઈ શકો સૌથી પહેલા.
આજરોજ તારીખ અઠ્યાવીસ એક પચીસના રોજ ગુજરાતના મહેરબાન ચીફ જસ્ટિસ અ, સુનીતાબેન અગ્રવાલ દ્વારા આ નવી કોર્ટનું ઉદઘાટન થયેલ છે. આમાં સ્ટેટ ઓફ the art તમામ જાતની ફેસિલિટી આપવામાં આવેલ છે, જેમાં ખાસ કરીને આ કોર્ટ આખી સેન્ટ્રલી એસી છે, જેમાં બાર રૂમનો પણ પણ સમાવેશ થાય છે. આ કોર્ટની અંદર ડિસ્પેન્સરી પણ છે અને એટીએમની પણ વ્યવસ્થા છે. આ કોર્ટમાં ઘોડિયાઘર પણ છે, જેને ક્રીચ રૂમ કહેવામાં આવે છે. આ કોર્ટની અંદર વિડીયો રૂમ છે, જેમાં ભારતના કોઈ પણ ક્ષેત્રમાં અહીંથી જુબાની આપી શકાય છે. આ ઉપરાંત વલનરેબલ વિટનેસ સેન્ટર પણ છે, જ્યાં અ, બાળકોની જુબાનીઓ પણ લઈ શકાશે. એટલે આ આ કોર્ટ કરોડોના ખર્ચે બની છે, તો એનું જતન આપણે કરીએ અને સરખી રીતે રાખી અને આજથી દસ વર્ષ પછી પણ કોઈ વ્યક્તિ આવે તો આવીને આવી આ કોર્ટ રહે સ્વચ્છ એ રાખીએ આપણે.
Missus Justice Sunita Agarwal on this occasion.
થોડા આ બાજુ આવી જાઓ ને, અમુક થોડા આ.
Let us have a continuous round of applause as it is with a great pride and joy that we present this bouquet
display બંધ કર કે પેલા.
of Nadiad Bar Association.
Court staff. Is interactive T Vs હાથ से.
Teachers Namrataben Patel and Deepaben Jadav.